અબડાસા તાલુકા મોટી પંચતીર્થીના શ્રી કોઠારા શાંતિનાથ પ્રભુજી જિનાલયની એકસો ત્રેસઠમી વર્ષગાંઠની અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી વિજય યોગ તિલક સુરીશ્વરજી મહારાજ સાહેબ, મુનિરાજ શ્રી ભાગ્યોદય સાગરજી મહારાજ સાહેબ આદિ શ્રમણ શ્રમણી વૃંદની શુભ પાવન નિશ્રામાં ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવેલ. બંને આચાર્ય ભગવંતો કોઠારા તીર્થે પધારતા શ્રી કોઠારા જૈન સંઘ દ્વારા વાજતે ગાજતે શાનદાર સામૈયું કરવામાં આવેલ. ઢોલ, શરણાઈ, શણગારેલા બેડા, ધ્વજા, પતાકા, સાફાધારી શ્રાવકો, બાંધણીમાં સજ્જ મહિલાઓ, દુપટ્ટાધારી યુવાનો સામૈયાનું મુખ્ય આકર્ષણ બન્યા હતા. સત્તર ભેદી પૂજા બાદ જિનાલયના ઊંચા શ્વેત શિખરો ઉપર ધ્વજારોહણ કરવામાં આવેલ. મુખ્ય ધ્વજા ચડાવવાનો લાભ માતૃશ્રી વિજયાબેન રાયચંદ ભોજરાજ ધરમશી મસૂરવાલા પરિવારે લીધેલ. પૂજા અને રાત્રિ ભાવનામાં સ્તવન, રાસ, ચામરની ભારે રમઝટ જામેલ. સંગીતની રમઝટ કમલેશ ગોસ્વામી એન્ડ પાર્ટીએ જમાવી હતી. બંને આચાર્ય ભગવાનશ્રીઓ તથા મુનિ ભગવાનશ્રીઓ માંગલિક શ્રવણ કરાવતા કોઠારાના ભવ્ય જિનાલયનો ઇતિહાસ, જિનાલય બંધાવનાર શ્રેષ્ઠવર્યો તથા જૈન ધર્મનો અનેરો મહિમા વર્ણવતી ધ્વજારોહણનું મહત્વ સમજાવ્યું હતું. બપોરનું સ્વામી વાત્સલ્ય માતૃશ્રી હીરાવંતીબેન ખેતસી દેવસી દંડ પરિવાર, સવારથી નવકારશ્રી માતૃશ્રી કસ્તુરબાઈ હીરાચંદ મુનવર પરિવાર હસ્તે કર્મ કનિષ્ઠ જીયા પાર્શ્વ પર્વ દ્વારા યોજાઈ હતી. જ્યારે સંઘ પૂજન શ્રી કોઠારા જૈન મહાજન શ્રી તથા સંઘ માતા ભારતીબેન ભાગચંદ જૈન પરિવાર દ્વારા કરવામાં આવેલ.